આજરોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક અટલ સરોવર ખાતે બેઠક યોજવામાં આવી હતી. લોકસભાની ચૂંટણીની આચારસંહિતા પહેલાં સ્ટેન્ડિંગ કમિટી દ્વારા એક નિર્ણય કરવામાં આવ્યો હતો કે એક પરંપરા હતી, એક નિયમો હતા કે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક રાજકોટ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના કોન્ફરન્સ હોલની અંદર જ યોજાય. પરંતુ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન એ પ્રજાના પૈસે ચાલતું કોર્પોરેશન છે, એટલે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક પણ લોકોની વચ્ચે જઈને થવી જોઈએ. લોકોને ખબર પડવું જોઈએ કે ભાઈ, અમારો જે ટેક્સના પૈસા છે એ કોર્પોરેશનમાં કેવા કેવા, કયા કયા વિભાગની અંદર વપરાઈ રહ્યા છે. એના ભાગરૂપે લોકસભાની ચૂંટણી પહેલાં રામવનની અંદર પણ એક સાર્વજનિક સ્વરૂપમાં સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. આજે અટલ સરોવર ખાતે સ્ટેન્ડિંગ કમિટીની ઓપન સ્વરૂપની અંદર બેઠક રાખવામાં આવી હતી, જેમાં ઘણા બધા સિટીઝનોએ પણ જોઈ હતી આજે સ્ટેન્ડિંગ કમિટી કેવી રીતે કામ કરી રહી છે. કુલ આજે સત્તાવન દરખાસ્તો સ્ટેન્ડિંગ કમિટીમાં આવી હતી. એમાંથી એક દરખાસ્ત અમે પેન્ડિંગ રાખી છે. બીજી એક દરખાસ્ત, વીસ નંબરની દરખાસ્ત, એ નામંજૂર કરીએ છીએ અને કુલ પિસ્તાલીસ કરોડ પંચાવન લાખ જેવી રકમના આજે રાજકોટના સરેરાશ અઢારે અઢાર વોર્ડમાં વિકાસના કામોને અમે આજે ખુલ્લા મૂક્યા છે.